હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બિગ અપડેટ, શિક્ષણ સહાયક ભરતી રિલેટેડ આજની મહત્ત્વની અપડેટ લઈને આવી ગયા છીએ આપણે આજે, જેની આપણે ઉમેદવારો આતુરતાથી રાહ જોતા હતા અને આપણે ગયા વિડીયોમાં પણ જેની ચર્ચા કરેલી કે એકથી બે દિવસની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકની કામચલાઉ શાળા ફાળવણી જાહેર થઈ શકે છે અને ત્યારબાદ એની ફાઇનલ પસંદગી થઈ અને આ વીકની અંદર એનું ફાઇનલ શાળા ફાળવણી પણ આપી દેશે એવી આપણે લાસ્ટ વિડીયોની અંદર માહિતી આપી હતી, જેની લિંક તમને આઈ બટન ઉપર જોવા મળશે. તો એ જે અપડેટ હતી એને લઈને ફાઇનલ અપડેટ આવી ગઈ છે અને આજ રોજ તારીખ એકવીસ જૂન બે હજાર પચીસના રોજ કામચલાઉ સરકારી ઉચ્ચતર માધ્યમિક તેમજ ગ્રાન્ટેડ માધ્યમિકની શાળા ફાળવણી થઈ ગઈ છે અને એની સૂચનાઓને અનુસરીને જે લાગુ પડતા ઉમેદવારો છે તે ફાઇનલ ચોઇસ ફિલિંગ આપી શકશે અને ટૂંક સમયમાં જ ફાઇનલ શાળા ફાળવણી થશે મિત્રો. તો એ આજની અપડેટ આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ફટાફટ આપણી ચેનલને Skyfinity Educareને સબસ્ક્રાઈબ કરી દેશો, વિડીયોને લાઇક આપશો અને મેક્ઝિમમ આપના મિત્રો ઉમેદવારો સુધી પહોંચાડશો, જેથી કરી આવનારા આ તમામ જે અપડેટ છે તેની માહિતી મેક્ઝિમમ ઉમેદવારો તેમજ વ્યક્તિઓ સુધી પહોંચતી રહે. તો મિત્રો, આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયો લાઇક કરશો અને શેર કરશો. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે શિક્ષણ સહાયક ભરતી જે હાલ પ્રગતિમાં છે એ શિક્ષણ સહાયક ભરતીને લઈને જે અગત્યની અપડેટ છે તેમાં આપણે જોઈએ તો જે શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસમાં કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરવામાં આવી છે. જે કામચલાઉ શાળા ફાળવણી છે એની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તારીખ એકવીસ છ બે હજાર પચીસના રોજ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરેલ છે. આ ઉપરાંત જે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તારીખ એકવીસ છ પચીસ એટલે કે આજ રોજ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરેલી છે. આ જે શાળા ફાળવણી જે કરવામાં આવી છે એની અંદર પ્રોવિઝનલ શાળા ફાળવણી છે, એટલે આજે કામચલાઉ શાળા ફાળવણી છે. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તારીખ એકવીસ છ પચીસના રોજ ઉમેદવારોના મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ પ્રોવિઝનલ શાળા ફાળવણી કરવામાં આવેલી છે. એટલે મિત્રો, આપે જે પ્રેફરન્સ પ્રમાણે આપ્યું હશે અને આપના જે મેરિટ ક્રમ હશે એ પ્રમાણે જે આપણે ચોઇસ ફિલિંગ કર્યું છે એના આધારે મેરિટ ક્રમ પ્રેફરન્સના આધારે આ પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ થયેલ છે. મિત્રો, આ વધુમાં જોઈએ તો આ પ્રોવિઝનલ કામચલાઉ શાળા ફાળવણીમાં જે શાળા ફાળવણી છે એ ટોટલ એક હજાર બસો ને એક્યાસી એક હજાર બસો ને એક્યાસી ઉમેદવારોની બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલી છે. એટલે ખાસ મિત્રો નોંધવા જેવું છે કે જે સરકારી ઉચ્ચતર માધ્યમિકમાં પણ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં પણ શાળા ફાળવણી કરવામાં આવી હોય એવા બે હજાર એક હજાર સોરી એક હજાર બસો ને એક્યાસી ઉમેદવાર મિત્રો છે, તેઓને તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ પસંદગીની ભરતીમાં હાજર થવા તથા અન્ય ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવા માટે જે ઓનલાઈન જે સિસ્ટમ છે એની અંદર તમારે જે છે એ સંમતિ, ફાઇનલ સંમતિ આપવાની રહેશે. જે તમારી ફાઇનલ સંમતિ છે એ આપવાની રહેશે અને તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે. એટલે આ સંમતિ આપી દીધા બાદ એનું ફાઇનલ, આ જે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ છે એ બાદ ફાઇનલ એલોટમેન્ટ આ સાથે ત્યારબાદ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. મિત્રો, જે આ અપડેટ છે એ ખૂબ અગત્યની અપડેટ છે, જેની અન્ય રીતે આપણે વિગતે જોઈએ તો આજે એનું ફોર્મેટ છે એની અંદર જે વિગતે ચર્ચા કરેલી છે એ કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટેડ બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતીની જે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ છે એમાં તમામ જે એક હજાર બસો ને એક્યાસી જે ઉમેદવારોને બંને જગ્યાએ એલોટમેન્ટ થયેલું છે એમને જે ફાઇનલ એલોટમેન્ટ માટે જે ક્રમિક ભરતીનો જે હેતુ છે એ સિદ્ધ કરી શકાય તે હેતુથી જે વાત છે એ ખાસ કે ક્રમિક ભરતીના ઉદ્દેશથી સિદ્ધ કરી શકાય તે માટે તેમજ રિપીટેશન અટકાવી શકાય એ માટે ઉપરોક્ત જે આપણે ચર્ચા કરી એ આ શિક્ષણ સહાયક ભરતીમાં આજે સંમતિ આપવાની રહેશે. મેરિટ કમ પ્રેફરન્સના આધારે જે શાળા ફાળવણી થઈ છે એમાં જે ઉમેદવારો બંને ભરતીમાં ફળવાયેલ છે એમાં જે શાળા તેમને વધુ અનુકૂળ હોય તે ભરતીમાં શાળામાં તેઓ હાજર થવા માટે ફાઇનલ એલોટમેન્ટ માટે સંમતિ આપી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે મિત્રો જોડાયેલા રહેજો. આપણી ચેનલને અવશ્યથી લાઇક આપશો, વિડીયોને શેર કરશો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you, thank you very much.